બંધારણ ભંગ જે થયો છે એના નિયમો નક્કી કરવા ભંગ કર્યો છે એણે સમાજે શું કેવું એના માટે અહીંયા ઉપસ્થિત સૌ સન્માન્ય મંચ નામ તો બધા બોલી શકું છું પણ પ્રોટોકોલ આદેશ સમાજ મતી થાય એ આદેશનો અમલ મારે પણ કરવો પડે એવું એક વ્યક્તિગત તરીકે હું માનું છું સૌ પ્રથમ તો મારા મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે આર્થિક પછાત શિક્ષણ માં પણ પછાત આ ક્ષત્રિય ઠાકોર સમાજ એક બે હજાર છવ્વીસ ના રોજ બપોરે બાર વાગે દિયોદર ઓગર થઈ ખાતે લાખોની સંખ્યામાં સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા અને એ બંધારણનો નિયમ બંધારણનો વાચન ગુજરાતના તમામ ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયાએ સમગ્ર દેશતે ગુજરાતને બતાવે બદલ સૌ મીડિયા પત્રકારોનો હૃદયપૂર્વક આભાર માનું છું ધારાસભ્ય બન્યાને ત્રણ વર્ષ સુપર થયું ડાબડિયામાં જયારે પગ મેલ્યો છે ત્યાં ઢોલ્લા હમૈયા હંગાત છે મેલ બંધારણના મુદ્દા નિયમ ભંગ એ કોઈ ખેમાજી એ બનાવ્યો નથી ચાર એક બે હજાર છવ્વીસ બંધારણ બનાવ્યું સોળ મુદ્દાનું બંધારણ ઘડવામાં આવ્યું એ બંધારણ પણ કોઈ એક વ્યક્તિ એ નથી સામાજિક સૌ રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી પાટણ જિલ્લો બનાસકાંઠા જિલ્લો સૌ સામાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા મસલત કરી સોળ મુદ્દાનું બંધારણ મૂકવામાં સમાજ વચ્ચે આવ્યું સમાજના ચરણોમાં વંદન કરું છું કે સોળ મુદ્દાનો કાર્યક્રમ બંધારણ હતું

કોરી ઠાકોર પણ ઓનલાઈન મોબાઈલ માં બંધારણ જોતા હતા પચીસ લાખ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એક તાંતણે બંધાય એક તાંતણે બંધાઈ અને બંધારણનો નો સ્વયંભૂ અમલ કરે ત્યારે એક એક ઘણીબેને કહ્યું કે સૌ પ્રથમ ઠાકોર સમાજ નું બંધારણ અમલમાં આવ્યું અન્ય સમાજો પણ જાગૃત થયા

એ કોઈ ખેમાજીના શબ્દો મુખ્યતે આ નથી ઠાકોર સાથે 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 ચંદનજી નંદનજી

ચર્ચા વિચારણા કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણયમાં તમે ને અમે સૌ સહમત વાત સાચી પણ સંત સદારામ ઓગણદાસ બાપાને ઓગણદાસ બાપાને સદારામ બાપા ની સાક્ષીએ હું તમારી જોડે અનુમતિ લેવા માગે માગું છું કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે મારી ગંગાને મંજૂર છે એ અવાજ અવાજ કરો કરો તો ચાર મુદ્દા લાગુ પડશે બંધારણનો નો ભંગ કર્યો છે પરિવાર ઉપર ગબ્બરભાઈ વજી ઠાકોર કલાકાર અર્જુનભાઈ વજી ઠાકોર એ પણ કલાકાર આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો નો અમલ આથી બેઠા બેઠા ચાલુ છે સાહેબ સમાજ એ માથાનું ફાળ્યું છે સમાજ માથાનું ફાળ્યું છે અમરે ઠાકોર હોય તો ના ચાલે સમાજ મા બાપ છે હું થોડોક સમય ખબર છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કાપડ દુકાન લઈને બેઠા છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ મંડપના વ્યવસાય સાથે છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કંકોત્રી છાપા પ્રેસ બનાવ્યા છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કે સમાજનો આદેશ માથા પર ચડાયો ચડાવ કોઈ બોલે છે સમાજે નિર્ણય લીધો પેરામણી

ઘણી ધજાવાળા ઓગાડતા સાક્ષ્ય જયારે નિર્ણય લેવાયો હોય એ પછી બંધારણમાં કોઈ ફેરફાર ના થાય ચાર એક બે હજાર સત્યાવીસ ફરીથી સમાજના આગેવાનો બેસશે અને કઈ નાના મોટા પ્રશ્નો છે તેનો ચર્ચા વિચારણા કરી એ વખતે નિર્ણય લેશે તમે વીસ વર વગાડ્યું દસ વર વગાડ્યું પાંચ વર વગાડ્યું અને એક વર ભાઈ મારા બાપ ટકડ ને જાલો એક વર્ણ નહીં ચાલો અરે ચર્ચા કરીશું પણ સમાજનો સ્વયં કુ નિર્ણય છે સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોનો નિર્ણય નથી મેં ઓગણ કાકેડ તાલુકા બંધારણ માટે ભેગો કર્યો ત્યારે પણ એક જ શું હતું કે સાહેબ આ ડીજે તો ના જ જોવે તમે સમાજ સાંભળવા તૈયાર છે પણ સમાજનું બંધારણ જ્યારે બની ગયું છે એમાં સમાજ કોઈ વાત સાંભળવા તૈયાર આજે નથી કાલે નથી એક વર્ષ નિયમો નક્કી થયા બંધારણ નક્કી થયું લોકો અન્ય સમાજો ઠાકોર સમાજ તમારી વાહ વાહ કરે છે વાહ વાહ કે મોટી વિશાળ સંખ્યા ધરાવતો ઠાકોર સમાજ આ બંધારણનું નિયમ કરી રહ્યો છે ત્યારે એમની પણ છાતી ગદગદ ફૂલે છે અને સમાજને વંદન અન્ય સમાજ પણ કરે છે ત્યારે વધુ આજે દિવસે કહીને કહેતા ખ્યામાજીને અનુમતિ અમે આપી છે અમે એટલે મેં નંદાજી ચંદનજી અલ્પેશભાઈ અનુમતિ આપી છે કે ભાઈ આ મુદ્દા તમે વાંચો તમે મુદ્દા પણ ખૂબ સરસ રીતે રજૂ કર્યા મેં કહ્યું કે મને વેદના છે મારું ભાષણ ચાલુ કરતા પહેલા બોલ્યો છું કે થળીમાં જયારે પગ મૂકતા ઢોલ ને સડાઈ ના નાદે અમને આવકાર્યા ધાબળિયામાં જયારે જયારે પગ મેળ્યો ત્યારે ગામે મને ઢોલના ના ઢીસાકે આવકાર્યો અને આજે જયારે મારે આ ગામમાં પગ મૂકવાનું થયા ત્યારે મને વેદના થાય છે કે શું પણ ના સમાજના બંધારણનો ભંગ કરે તો આજે ના ચાલે મારા બાપ કાલે ના ચાલે એટલે જે નિયમ છે નિયમ તમને મને સૌને લાગુ પડે છે અને એ નિયમ સાથે આપણે સૌએ મક્કમ રહેવાનું છે જેથી કરીને કોઈ ભૂલ ન કરી શકે એટલે આ સૌની અનુમતિથી સૌની સાથે ચર્ચા કરી અને ચાર પ્રકારના જે નિયમો પરિવાર ઉપર મૂકવાના હતા મૂક્યા છીએ અને મારા નાથ સદારામ બાપાના ચરણોમાં નમન કરું છું અગરનાથ બાપાના ચરણોમાં નમન કરું છું કે આવી ભૂલ આવનાર સમયમાં મારા નાથ કોઈ ના કરે એવી સદબુદ્ધિ હાલજો એવી સદબુદ્ધિ હાલજો આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું બોલો ઠાકોર સમાજનો